જોમ જુસ્સો સાહસ રૂપ્યો તમારા કેરિયર બનાવવા માટે વપરો તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે માત્ર હાર હાર આઈફોન ના મોબાઈલ લઈ માંગવાથી હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે પાર્ટીઓ કરે

ખાબા પર નાચવાની આપણી સંસ્કૃતિ જોલી વાગીને નાચવાની છે બરાબર છે એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ખાભા પડી જવાના છે એટલા માટે સુચારું વહીવટ થાય

સાથીઓ હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું જે પણ ભાષણ કરવા માટે આવે છે જે પણ સ્વાગત કરવા માટે આવે છે ચૈતરભાઈ સાહેબ ચૈતર સાહેબ ચૈતર સાહેબ મિત્રો હું તમારા જેવા નાના ગામમાંથી આવું છું નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ 36 વર્ષ છે એટલે મને સાહેબ ન બનાવશો હું તમારો ભાઈ છું ભાઈ કેસો તો પણ મને ચાલશે

આજે તમે જોઈ લો આપણો પ્રતિનિધિત્વ કા છે આપણા નેતાઓ કા છે અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહાર થી આવે અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે અહીંયા ગ્રામ સેવકની કીડીઓની મામલતારની ભરતી થાય બધા લોકો બહારથી આવે અહીંયા એક ભીડગાડ ની બી પણ ભરતી થાય છે એ ભીડગાડો પણ બધા બહાર થી આવે આવે છે કે નથી આવતા જે લોકો બહાર થી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે હેઢળો છે મોવડો છે કે ખાકરો છે તો પણ એ લોકો લાગી જાય છે તો શું આપણા છોકરાઓ નહીં લાગે આપણા છોકરા કાબિલ નથી જે પણ કેમ નથી લાગતા કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી એટલા માટે કેમ છો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે તે દિવસે આદિવાસી સમાજ એક થશે મિત્રો અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું ભાઈ તમારો આ ભણવાનો સમય છે ભણો સાના માના બરાબર છે ભણો તમારો કેરિયર બનાવો તમારી યુવા શક્તિનો તમારો જોમ જુસ્સો સાહસ નો ઉપયોગ તમારું કેરિયર બનાવવા માટે વપરો તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે માત્ર હાર હાર આવે આઈફોન ના મોબાઈલ લઈ માંગવાથી હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે પાર્ટીઓ કરે બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી ડીજે મંગાવે છે આખી રાત નાચે તો પણ થાકે નહીં કીધું ને આગળ ભાઈ મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું કઈ વાંધો નહીં નાચો પણ રમો પણ બધું જ જોઈએ છે બધું જ કરો પણ આ સમય તમારો ભણવાનો છે એટલે ભણવામાં ધ્યાન આપો ભણવામાં ધ્યાન આપો અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે છોકરાઓ કેટીએમ આર1 લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે આપી દો એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલમાં નથી ઘણા પાર્ટીઓ કરે ઘણા બેન્ટોમાં જાય ઘણા રેસ કરે ઘણી પાર્ટીઓ કરે હરિફાઈ કરે ને કેટલા તો ચાર ધામના યાત્રા નીકળી જાય 15 15 દાડા પદયાત્રાઓમાં તો યુવાનોને કેમ છું તમારો સમય આજે ભણવાનો છે પદયાત્રાઓનો નથી તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિ લોકો પદયાત્રામાં આવે છે આપણા લોકો બધા પંદર વિવિધ પદયાત્રામાં ફરો છો ભાઈ એ સમય તમારો નથી તમારે ભણવાનો છે તો ભણો અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે એમને પણ વિનંતી કરું છું હું અનેક રાજ્યોમાં ફરું છું હું મહારાષ્ટ્ર હોય મધ્યપ્રદેશ હોય ગુજરાત હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું તમે વિચાર કરો રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે મીણા જાતિમાં એક વ્યક્તિ નોકરી લાગે એટલે એના ભાઈના છોકરા એના બેનના છોકરાઓને એ જવાબદારી લઈ લે છે એના ભાઈના છોકરાની ફી પોતે ભરે પોતાના રૂમ પર રાખે ભણાવે છે જ્યારે આપણામાંથી બધાને હું કેતો નથી કહેવાની વાત કડવી છે પણ ખોટું નહીં લગાડતા જ્યારે આપણે તમે હોય કે અમે હોય આપણે નોકરી લાગી ગયા એટલે બેનના છોકરા શું કરે ભાઈના છોકરા શું કરે કાકાના પોયરા શું કરે કોઈ આપણે ધ્યાન આપતા નથી એટલા માટે રાઠવા હોય કે વસાવા હોય કે ચોધરી હોય કે ગામિત હોય આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે એટલા માટે જ હું કેમ છું આપણા વિસ્તારમાં દારૂ ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે એજ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે રૂપિયા એંસી હજાર લે મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય ભેટને આપી એટલામાં થાય કે નહીં થાય મેં કીધું ભાવ ઓછો રાખો તમારો ડીજે ઓછું રાખો ગાય ઓછા ગાવ કલાકાર ઓછા રાખો પણ થોડો ભાવ નોર્મલ કરો તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યો કે ભાઈ ચયતર ભાઈ આ વિરોધ કરે છે મારો વિરોધ નથી હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય

અગિયાર વાગે થી નાચો જથર વધર જથર વધર હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે બરાબર આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની આપણી સંસ્કૃતિ જોલી વાગી નાચવાની છે બરાબર છે એટલે આપણી સંસ્કૃતિ ને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાપા પડી જવાના છે આજે ત્રણ ત્રણ પેઢી દાખલા માંગે છે ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ મારી વાત ખોટી છે કે સાચી છે આજે જાતિનો દાખલો કઢાવવા જાજો આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા દેવ બની ગયા પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે ચૌદ જાતના પુરાવા માગે છે ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ પૂજા વિધિ આપણી મરણ વિધિ જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો આપણી પરંપરા આપણી રૂઢી પ્રથા આપણી પૂજા વિધિ આપણે સૂર્યને પૂજતા ચાંદની ચાંદને પૂજતા આપણે વાયુ નદી નાળા પહાડ ઝાડ વાઘ બધાને પૂજતા એને પણ આપણે ભૂલવાનું નથી ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે તો મિત્રો વધારે વિશેષ નથી કેતા આજે તો સ્નેહ મિલન નો કાર્યક્રમ હતો છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય નિરંજનભાઈ હોય ડોક્ટર જયરામભાઈ હોય તમામ મિત્રો ને મળીને આજે આનંદ થાય છે રાજધાની કેવડિયા બનાવવાના છે તમે તૈયાર થઈ જજો આજે વડોદરામાંથી છોટા ઉદેપુર છૂટું પડ્યો આગળ તમને બધાને ફાયદો થયો કે ખોટ થઈ આપણો વડોદરા જિલ્લો તો એમાંથી છોટા છૂટો પડે તો આપણને બધાને ફાયદો થયો ને આજે ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું તો અમને ફાયદો થયો ફાયદો થયો ને તો આજે ગુજરાતમાંથી ભીલ પ્રદેશ છૂટું પડશે તો આપણને ફાયદો થવાનો છે થવાનો છે કે નથી થવાનો એટલા માટે જ અમે ભીલ પ્રદેશ માંગીએ છીએ આજે અમેરિકા જેવા દેશમાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાંય તો પચાસ રાજ્ય છે એટલા માટે સુચારુ વહીવટ થાય એના માટે આવનારા દિવસોમાં અહીંયા અમે ભીલ પ્રદેશ બનાવવા જઈ રહ્યા છે મિત્રો સરકારો ગરીબ કલ્યાણ મેળાઓ કરશે છે નળ સે જલ આવશે પણ એમના મળતિયા માટે છે આજ દિન સુધી આપણને નળમાંથી પાણી આવ્યું ગરીબ કલ્યાણ મેળાઓમાં બોલાવશે પાવડા ને ટીકમ ને ટકારા આજ દિન સુધી આપણને આપ્યા છે આપ્યા છે ને ગરીબ કલ્યાણ મેળામાં આજ દિન સુધી આદિવાસીઓને પાવડા ટીકમ ને ટકારા આજ આપ્યા છે એટલા માટે કેમ છું હવે પાવડા ટીકમ ટકારા પર અપેક્ષા નઈ રાખતા હવે 5 કિલો ચોખા માટે લાઈનો પર ઊભો રહેવા માટે ટેવાવી દીધા છે બેંકમાં લાઈનો ચોખા માટે લાઈનો દવાખાને લાઈન મામલતદારમાં લાઈન કલેક્ટરમાં લાઈન ક્યાં સુધી લાઈન પર રહેવાનું છે એટલા માટે જ આવનારા ભવિષ્યમાં તમને હું વિનંતી કરું છું પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય સંગઠનો બધા ઘરે મૂકીને એક થવું પડશે વસાવા રાઠવા ગામેટી ચૌધરી ડામોર બારિયા અંદર અંદર આપણે બધા લડાયા કરીએ છીએ એ પણ આપણે ભૂલીને આવનારા ભવિષ્યમાં એક થશો તો જ આગળ વધીશું અને આજે મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે એમને પણ હું વિનંતી કરું છું ભાઈ અડધી પાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાવતા ભાઈ ઘણા કલાકાર મિત્ર અડધી પાટલી પાજી દે અડધી બાટલી પાજી દે એવા પણ ગીતો બનાવ્યા છે આ અડધી પાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે મેં ડેડિયા પાડામાં એક ભાષણ આપ્યું હતું ત્યાં એક અમારે

પીવાના પાણી માટે આંદોલન કરવું પડે સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે ત્યારે હવેના સમયમાં આપણે લડાઈ ગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનો થતો નથી જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસ નું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું કેવડિયા અમે એટલા માટે રાખીશું

આજે પણ એ લોકો સાથે રોટી પેટી નો વ્યવહાર છે કે નથી આપણો આજે પણ અમે બોર્ડર લેસ થઈને મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લોકો એક સાથે રહીએ છીએ એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો આદિવાસી વિકાસ અમે કરી લઈશું આટલી મોટી રહેલતી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય દરણા પર બેસે અને જ્યારે પણ હાઈવે માં જમીનો જોઈએ જ્યારે પણ રેલવે માં જમીનો જોઈએ જ્યારે પણ નહેરો માં જમીનો જોઈએ મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે કેમ સરકારને ખબર નથી અહીંયા રસ્તા નથી અહીંયા પાણી નથી અહીંયા નળ સે જળમાં પાણી નથી આવતું અહીંયા વેટી રોયલ્ટી માં ડીએમએફ ફંડ નું ભ્રષ્ટાચાર થાય છે સરકારને બધું જ ખબર છે મિત્રો પણ સરકાર આ કરવા માંગતી નથી એટલે આજે દેશ અને ગુજરાતમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અભિને યોગદાન આપ્યું છે પણ ત્યારે દુખ અમને અત્યારે એટલા માટે થઈ રહ્યું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો મે આ વિસ્તારની સિવિલ હોસ્પિટલ એટલે કે છોટા છોટાઉદેપુરની હોસ્પિટલની મુલાકાત લીધી જાણો છો બધા સમાચારમાં આવ્યું તો તમે જોયું તો ને

એમણે પણ સરકાર ને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી શાળાઓ નથી હું થોડા વખત પહેલા વિસ્તારમાં મુલાકાતે મુલાકાતે હતો ત્યારે એક નિવાસી શાળાની ગયો વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષી હતા ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની સરસ્વતી સાધના યોજનાની જે સાયકલ હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી થોડા વખત પહેલા હું છોટા ઉદેપુર ને કમાટ આવ્યો તો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા એમણે કીધું કે સાહેબ અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા અમારું ઘર બાંધવાનું છે અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે અમને છોડાવી આપો

આપણી બેન રસ્તે મૃત્યુ થઈ ગયું ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થેના વાત બનવું પડશે આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે આજે મોટા રાઠવા નાના રાઠવા ડામોર ગામેઠી બારિયા વસાવા ચૌધરી ગામી બધા આપણે એકબીજાને નજીક નથી આવતા એકબીજા ભેગા નથી થતા એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણો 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 કોઈ સાંભળતું નથી એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી પક્ષ સંગઠન કે નાતી જાતિ બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે તૈયાર છો બધા સૌપ્રથમ આપણે આદિવાસી છે આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનો હતો ભાઈ

આજે જયારે અમે અમારા આદિવાસી ના દાખલા પરથી ધારાસભ્ય બન્યા છે ત્યારે જ અમે સમાજ નું બોલીએ છીએ ત્યારે જ આખું ગુજરાત આજે ચેતર વસાવાને ઓળખે છે મિત્રો અમે જાહેર મંચ પરથી છાતી ઢોકીને કેમ છું